અંધજન મંડળ KCRC Bhuj અને શ્રી નખત્રાણા લોહાણા મહાજનના સંયુક્ત ઉપક્રમે નખત્રાણા ખાતે ધર્મેશ ભાગ્યા કાંતા કતીરા પાર્ટી પ્લોટ ખાતે દિવ્યાંગ બાળકો સાથે અંધજન મંડળના સ્ટાફ, શ્રી નખત્રાણા લોહાણા મહાજનના ભાઈઓ, બહેનો, યુવાનો સાથે નખત્રાણા ચેમ્બર ઓફ કોમર્સના આગેવાનો તેમજ દિવ્યાંગ બાળકોના વાલીઓ સાથે મળીને ગરબા રમી માં શક્તિની આરાધના કરી નવરાત્રીની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે સૌ પ્રથમમાં આશાપુરાની આરતી કરવામાં આવી. શ્રી દરિયાસ્થાન મંદિરના પૂજારી શ્રી રમેશભાઈ જોશી દ્વારા પૂજન વિધિ કરવામાં આવી. ત્યારબાદ 100 દિવ્યાંગ બાળકો સંગે રાસની રમઝટ સાથે સંગીતના તાલે ગરબા રમી નવરાત્રી પર્વની ઉજવણી કરી આવી. આ નવરાત્રી પર્વમાં સૌ કોઈ 9 દિવસ ગરબા રમીને ઉજવણી કરતા હોય છે, ત્યારે દિવ્યાંગ બાળકો પણ એનાથી બાકાત ન રહી જાય અને તેઓ પણ ઉત્સાહિત ભર્યું માતાજીની આરતી અને ગરબા રમી શકે તે હેતુથી આ આયોજન કરવામાં આવ્યું હતું, જે છેલ્લા 4 વર્ષથી કરવામાં આવે છે. શ્રી નખત્રાણા દરિયા સ્થાન મંદિરમાં અંધજન મંડળ દ્વારા દિવ્યાંગ બાળકો માટે ડેકેર સેન્ટર કાર્યરત છે, ત્યારે આવી જ રીતે દરેક તહેવારોની ઉજવણી સંસ્થા દ્વારા કરવામાં આવે છે. શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ શ્રી રાજેશ પલણ, મહામંત્રી નીતિનભાઈ ઠક્કરના માર્ગદર્શનમાં લોહાણા મહાજન, યુવક મંડળ, મહિલા મંડળ સાથે રહીને કાર્ય કરતા હોય છે.